જય માતાજી મિત્રો, જો અત્યારે આપણે ગળધરા ખોડિયાર માતા આવી ગયા છીએ. તો આ છે ગળધરા ડેમ. એમની ઉપર થઈ અને આપણે જઈશું માતાજીના મંદિર તરફ. જો આ રીતનો ડેમની ઉપર રસ્તો બનાવેલો છે, એના ઉપર આપણે જઈ રહ્યા છીએ અત્યારે. આ રીતનું પાણી ભરેલું છે ડેમમાં. બન્યા રહેજો અમારી સાથે, ગળધરા માતાજીના સંપૂર્ણ દર્શન કરાવશું. જો આ ગળધરા ડેમ છે, જેમાં અત્યારે પાણી ભરેલું છે. ડેમની ઉપર થઈને આપણે જઈ રહ્યા છીએ અત્યારે ગળધરા માતાજીના દર્શન કરવા માટે. આ રીતનો વ્યૂ છે કંઈક અહીંયા. અહીંયા નીચે માતાજીનું મંદિર છે. તો આપણે જઈશું હવે ડેમથી નીચેની સાઈડમાં. જો આ રીતના રસ્તો જાય છે નીચે, આપણે જવાનું છે. ધીરે ધીરે આગળ વધતા જઈએ છીએ ધીમે ધીમે માતાજીના મંદિર તરફ. જો આ રીતનો ડેમનો કંઈક વ્યૂ છે. આ ડેમ છે ગળધરા ખોડિયાર માતાજીએ. જો આ સામે દેખાય ત્યાં માતાજીનું મંદિર આવેલું છે. જઈએ આપણે અને ત્યાં માતાજીના દર્શન પણ કરીએ. આપણે પહોંચી ગયા છીએ હવે ખોડિયાર માતાજીના મંદિરે. ગાડી આપણે પહેલાં પાર્ક કરી દઈ, પછી કરીએ. જય માતાજી મિત્રો, હું આપનો મિત્ર વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો જેમ આપણે મારી પાછળ જોઈ રહ્યા છો, તો આપણે અત્યારે આવી ગયા છીએ ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે. તો આવો આપણે સૌ મળીને દર્શન કરીએ ખોડિયાર માતાના. જય માતાજી.
તો જો આ રીતનો અહીંનો વ્યૂ છે. આ છે માતાજીનું વિશાળ પાર્કિંગ, જ્યાં ગાડીઓ તમારી પાર્ક થઈ જાય છે. આ છે મંદિર તરફ જવાનો મુખ્ય ગેટ. ગેટ ઉપર માતાજીની પ્રતિમાઓ પણ રાખવામાં આવેલી છે. ત્યારબાદ ગેટમાંથી જઈશું આપણે અંદર. તો જેવા જ એન્ટર થાવ એટલે આ રીતની દુકાનો બનાવેલી છે, જેમાંથી તમે તમારા જે કાંઈ વસ્તુ ખરીદવી હોય ખરીદી કરી શકો છો. ત્યારબાદ અહીં છે માતાજીનું મંદિર. જો અહીં લખેલું છે આઈ શ્રી ગલધરા ખોડીયાર મંદીર. આ છે નીચે નદીમાં જવાનો રસ્તો, જ્યાં પણ માતાજીનું ઉદ્ગમ સ્થાન છે અને માતાજીનું ત્રિશૂળ છે. ત્યારબાદ આ છે માતાજીનું મુખ્ય મંદિર. આ રીતનું માતાજીનું મુખ્ય મંદિર છે. એની અંદર માતાજી ખોડિયાર માતા બિરાજમાન છે. આપ નિહાળી શકો છો, ભક્તો દર્શન કરી રહ્યા છે. તો ચાલો અંદરથી પણ આપણે દર્શન કરીએ માતાજીના. ખોડિયારમાં જો આ રીતનો અંદરનો વ્યૂ છે. આ છે ખોડિયાર માતાજી અંદર. આ છે ગળધરા ખોડિયાર માતાજી. આ એક નાનકડું મંદિર છે ખોડિયાર માતાજીનું. અંદર પણ એમના દર્શન કર્યા બાદ અહીં પણ એક ખોડિયાર માની પ્રતિમા રાખવામાં આવેલી છે. આ છે યજ્ઞકુંડ. આ છે બાપુની બેસવાની ગાદી. ત્યારબાદ આ છે મહાકાળી માતાની પ્રતિમા રાખવામાં આવેલી છે. મહાકાળી માતા છે. જય મહાકાળી. અને આ છે એનો યજ્ઞકુંડ. આ છે અહીં પેઇન્ટિંગ કરવામાં આવેલા માતાજીના અલગ અલગ ચિત્રો, જેમાં માતાજી અલગ અલગ પરચા આપ્યા અને પેઇન્ટ કરવામાં આવેલા છે. આ રીતનો કંઈક વ્યૂ છે.
આ છે બધા અલગ અલગ પેઇન્ટિંગ કરેલા. ત્યારબાદ આ છે મહાદેવ. મહાદેવના દર્શન કર્યા બાદ આપણે જઈશું નીચે, જ્યાં માતાજીનું ઉદ્ગમ સ્થાન છે. તો ચાલો જઈએ ધીરે ધીરે નીચેની તરફ. અહીંથી ઉતરવાનું છે નદીમાં આપણે. તો આ રીતનો પતરાનો શેડ બનાવેલો જ છે. તો આ રીતનો ઠેઠ સુધી બનાવેલો છે નદીમાં. આ છે કંઈક નદીનો વ્યૂ આવો. તો આ નદી ચાલુ છે અત્યારે, ધોધ પણ ચાલુ છે. આ છે માતાજીના અહીંયા ઉદ્ગમ પ્રાગટ્ય સ્થાન. જોઈ લો મિત્રો, આ એક ઝાડ છે. ઝાડની નીચે માતાજીનું નાનકડું એવું મંદિર પણ બનાવવામાં આવેલું છે. જો આ રીતનું લખેલું છે પ્રાગટ્ય સ્થાન. આ છે ખોડિયાર માતાનું પ્રાગટ્ય સ્થાન. તો ચાલો માતાજીના દર્શન કરીએ અંદરથી. જો આ રીતના અંદર માતાજીની પ્રતિમા રાખવામાં આવેલી છે.
અને પૈકે લાગવા દે તો આપણે
માતાજીના દર્શન કર્યા. તો આ છે ખોડિયાર માતાજીની પ્રતિમા.
ત્યાં લેવાનું હોય ને.
પ્રાગટ્ય સ્થાનના દર્શન કર્યા બાદ આ છે નદીનો લુક. જો આ રીતની આખી નદી છે. જો આ ધરો છે અને ઉપરથી ધોધ આવી રહ્યો છે. જો આ રીતનો નજારો છે એનો. પાણી અત્યારે વહેતું જ છે, ધોધ ચાલુ છે. ઉનાળામાં પાણી બંધ થઈ જાય છે અને ચોમાસામાં બહુ વધારે પાણી હોય છે. અત્યારે પાણી થોડું છે. તો આ રીતનો ધોધ આવી રહ્યો છે.
દર્શન કર્યા બાદ જઈએ ઉપર. તો આ રીતનું રસોડું છે અહીંનું, જેમાં લાપસી, ભાત, મગ અને કઢી આપવામાં આવે છે. અને માતાજીની પ્રસાદી લીધા બાદ આપણે જઈશું રાંગળી માતાનું ધામ, જે અંદર ભોંયરામાં છે. તો આ બાજુ યજ્ઞકુંડ પણ છે, જે હમણાં હવન થયો હતો એમના યજ્ઞકુંડ છે બધા. એમની બાજુમાંથી આ રસ્તો જાય છે નીચેની તરફ. તો આપણે જઈએ રાગળી માતાના મંદિર તરફ. તો જો આ રીતનું આગળ જવાનું છે. જો સામે દેખાય ત્યાં જ માતાજીનું મંદિર છે. આપણે પહોંચી ગયા છીએ રાગળી માતાના મંદિરે. નીચે જઈને દર્શન કરશું ને આ પઠ્ઠાપીર દાદાની પણ જગ્યા છે અહીં. ને આ છે રાગળી માતાનું મંદિર. આ રીતનું નાનકડું એવું ભોંયરાની અંદર મંદિર છે, જેમાં રાગળી માતા બિરાજમાન છે. જો આ રીતનું માતાજીનું નાનકડું એવું મંદિર છે. જય માતાજી. આ છે અહીંના રાગળી માતાનું મંદિર. એના દર્શન કર્યા બાદ આ છે બહારની સાઈડ પઠ્ઠાપીર દાદાની જગ્યા, તો એમના પણ દર્શન કરી લઈએ. આ છે પઠ્ઠાપીર દાદા. જો આ રીતનું અહીંનું બનાવેલું છે. અહીંયા નીચેની સાઈડમાં કુંડ પણ છે, જેમનું પાણી નિવેદ બનાવવામાં ઉપયોગમાં આવે છે. જો અહીં બોર્ડ પણ મારેલું છે, જેથી પણ કોઈ પણ વસ્તુ પધરાવી નહીં. તો આ છે નીચેનો કુંડ, જેમાંથી પાણી વાપરવામાં આવે છે.
જીગુ.
જો આ ઠેલી ઉપર કાંક નાનકડા એવા નાગનું બચ્ચા જેવું કાંક બેઠેલું છે. જો આપણે માતાજીના દર્શન થઈ ગયા આમ ગણવાનું.
ગઢડામાં ખોડિયારમાં કેમ છે?
જય માતાજી.
આ કુંડના દર્શન કર્યા બાદ જો આ છે ત્યારબાદ અહીં સિકોતર માતાનું મંદિર છે. જો આ સિકોતર માતાનું દર્શન કરી લો. અને આ પૂતળા દાદાના પણ દર્શન કર્યા બાદ જો અહીંયા પઠાપીર દાદાની બધી પાઘડીઓ રાખવામાં આવેલી છે. ત્યાં ચડાવવાથી મીઠાની કોથળીઓ પણ અહીંયા લાડ બધી રાખવામાં આવેલી છે. પઠાપીર દાદાની ચાદર ચડાવવાની રકમ દાનપેટીમાં નાખો. તો આ હતો આપણો આજનો ગળધરાનો વીડિયો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે આવા વીડિયો લાવી શકીએ. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. તો માતાજીના દર્શન કર્યા બાદ આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો જુઓ, આ છે આંબરડી સફારી પાર્કની જે મુલાકાત છે. તો આ રીતનો આંબરડી સફારી પાર્કનો મુખ્ય ગેટ છે, જે તમને હું બહારથી બતાવતો જાઉં છું. ફરી ક્યારેક આપણે આવશું ત્યારે અંદરનો આખો વીડિયો બનાવશું. તો આ રીતનો બહારથી આંબરડી સફારી પાર્કનો વ્યૂ છે, જેમાં સિંહ દર્શન કરવા માણસો જાય છે. તો આ રીતનો વ્યૂ છે એમનો, જે બહારથી તમને બતાવી દઉં છું. ફરી ક્યારેક પાછા આપણે અંદરનો આખો વીડિયો બનાવશું. અત્યારે બહારથી જોઈ લઈએ. તો આ રીતનું અંદર આખું આંબરડી સફારી પાર્ક બનાવવામાં આવેલું છે. આ રીતનું કંઈક વ્યૂ છે અહીંના. બધા પોસ્ટરો બનાવેલા છે. આવેલું છે અંદર આખું સરસ જોવાલાયક સ્થળ છે. આંબરડી સફારી પાર્ક એકવાર મુલાકાત લેજો. તો આ છે એમનો બીજો ગેટ. આ રીતનું છે. ફરી ક્યારેક આપણે આખો વીડિયો બનાવશું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય માતાજી.